નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામમાં કિશોરી ઉપર બળાત્કાર અંગે ફરિયાદ થઈ. ગાંધીધામ શહેરમાં આવેલા એક બગીચામાં કિશોરી પર બળાત્કાર ગુજારાતા બે શખ્સ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. શહેરના સુંદરપુરી વિસ્તારમાં રહેનારી એક કિશોરી આ બનાવનો ભોગ બની હતી. અબ્દુલ કાસમ લુહાર નામના શખ્સે કિશોરીને બગીચામાં લઈ જઈ તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. બાદમાં વિડીયો વાયરલ કરવાની ધમકી આપી વારંવાર આ કૃત્ય કર્યું હતું. આરોપીના ભાઈ કબીર કાસમ લુહારે પોતાના ભાઈ સાથે સંબંધ બાંધવા કિશોરીને દબાણ કરી પોતાના ભાઈની મદદ કરી હતી. ગઈકાલે બનેલા આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 25 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.